ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે ને હું છું ભાવેશ મકવાણા. તો મિત્રો, આપણે આજે આવી ગયા દવા છાંટવા. દવા છાંટવામાં પાછું કમબેક કર્યું છે ને આપણા ભાઈ દવા છાંટે છે. હા, અને આપણો વારો આવી ગયો છે નડે ખેવામાં. કેવી દવા છટાય છે કોમેન્ટ કરી દીજો. એક હારે વિહક સા લેવાતા જાય છે. ખેડૂત મિત્રો, કેવી દવા છટાય છે તમે કોમેન્ટમાં કરી દીજો. અને અહીંયા પપ પીડ્યો છે. પ્રેશર ફૂલે ફૂલ હે. ફૂલ બાકા છીકી. હેલા પલ્લી દેવી હે, એ આના પલ્લી દેવી છે કે વરસાદ આવ્યો એના.
એ કિરણભાઈ દે જાય છે, હાલ. તમારે જવાનું છે.
સેકન્ડનો પૂરો કરી નાખો 3 મિનિટ. તો હવે આપણે બીજું પડું ફેરવવાનું છે તો ના જઈ રહ્યા છીએ. આ મારા ટીડાભાઈ ડ્રાઈવર છે, ટીડાભાઈ. શક્તિમાન, શક્તિમાન.
આમ જવા દે.
પછી પાછો વળતો આવવાનું.
કાંઈ સંપર્ક પીડાય.
યાદ.